ખંભાળિયા નગરપાલિકાના લાઇટ બિલ ભરવાના ચોર્યાસી લાખ બાકી. ખંભાળિયા નગરપાલિકા પાસે લાઇટ બિલ ભરવાના પૈસા નથી. ખંભાળિયાના નગરપાલિકાના લાઇટ બિલ ભરવાના ચોર્યાસી લાખ બાકી. ખંભાળિયા નગરપાલિકા પાસે લાઇટ બિલ ભરવાના પૈસા નથી. ખંભાળિયા નગરપાલિકા દ્વારા લાઇટ બિલ ભરવા માટે લોન લેવાનો ઠરાવ કરવો પડ્યો. ખંભાળિયા નગરપાલિકા પાસે લાઇટ બિલ ભરવા માટે ચોર્યાસી લાખની જરૂર છે.
ખંભાળિયામાં તમને સમગ્ર પરિસ્થિતિ જે કહું તો આપણે નગરપાલિકામાં બે હજાર અગિયારથી બાંધકામ પરમિશન અપાતી નથી. એની માટે ખંભાળિયા એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી છે. એટલે જે ટેક્સની આવક છે એ એકમાત્ર આવકનો સ્ત્રોત ટેક્સ અને ફી બાબતનો છે. હવે બાંધકામની આવક હોય તો નગરપાલિકાને સપોર્ટ થાય ને આવક બહુ નોંધપાત્ર હોય છે, તો એને કારણે જે નગરપાલિકાની રેવન્યુ ઇન્કમ ઘટી છે, લાઇટ બિલ બાકી છે, એને કારણે આપણે પીજીવીસીએલ માટેની બિલ ભરવા માટે લોન માગવા માટે આજે બોર્ડમાં ઠરાવ કર્યો છે. અત્યારે તો જે બિલ બાકી છે ચોરાસી લાખ છે. હવે આગામી મહિનાનું બિલ આવે એ સહિત અમે લોનની માગણી કરીશું.
Bureau report, S nine news, Khambhalia.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.